અને હવે વાત કરવી છે ઇમ્પેક્ટ એટલે Gujarat First. Ahmedabad ના લાંભા તળાવને લઈને ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ હવે લાંભા તળાવનું ઉદ્ઘાટન કરવામાં આવશે. શનિવારે ગુજરાત ફર્સ્ટે લાંભા તળાવની સ્થિતિનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. લાંભા તળાવ ઓવરફ્લો થતા અવારનવાર વોકવે પર પાણી ફરી વળે છે અને પાણી ભરાઈ જાય છે, જેના કારણે વોકવે આસપાસમાં વનસ્પતિઓ ઉગી જાય છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ હવે સિંચાઈ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવામાં આવશે અને આ નિર્ણય બાદ હવે તળાવ ઓવરફ્લો થવાની સમસ્યા દૂર થશે. આગામી સમયમાં આ તળાવનું લોકાર્પણ કરવામાં આવશે.
લાંભા તળાવની અંદર વોકવે ઉપર પાણી ભરાયેલું રહેતું હતું. ત્યાં આગળ માઇનોર એક એસટીપી મૂકવામાં આવ્યો છે, એટલે ટ્રીટ કરીને પાણી તળાવમાં ભરાય. આ પાણી જે છે એ ભરાતું હતું, આગળ લાઈન નાખવાનું પણ નક્કી જ હતું, પરંતુ ટીપી ફાઇનલ થઈ નહીં હોવાથી આગળ જે ખેડૂતો હતા એ ખેતરોની અંદરથી લાઈન નાખવાની હતી, એ લાઈન નાખવામાં થોડોક વિલંબ વધારે થયો અને ટીપી ફાઇનલ થયા પછી ખેડૂતોનો પાક ઊભા હતા, એટલે પાકને નુકસાન ના થાય એના માટે બી થોડુંક આપણે સમયની રાહ જોવી પડી અને એ લોકોએ જે પાક લીધા પછી આપણે એ લાઇનનું જે પૂર્ણ કરી આગળ કેનાલ સુધી આપણે જે ઓવરફ્લોની લાઇન છે એ કેનાલ સુધી આપણે નાખી દીધી છે. એટલે હવે જે વોકવે ઉપર જે પાણી આવતું હતું એ પાણી હવે આવશે નહીં.